નમસ્કાર મિત્રો, તારીખ છે 5 જૂન 2025ને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં મંદીનો માહોલ યથાવત છે. મને 50થી 60 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરું બજારમાં નરમાઈનો માહોલ યથાવત છે અને હાજર બજારમાં પણ 20 કિલોએ 50થી લઈને 60 રૂપિયાની મંદી આવી છે અને જીરું બજારમાં અત્યારે ચારે તરફ માંગ સૂની પડી છે, જેના પગલે બજાર સતત ઘસાતી જાય છે. જીરું બજારમાં મસાલા કંપનીઓ અત્યારે નિકાસના વેપારો નથી. ચાઇના અત્યારે જે ભારતની દરેક જે બાઇંગ ઘટાડી દીધું છે અને જીરું બજારમાં અત્યારે જો માંગ આવે તો હજુ પણ જીરુના ભાવમાં થોડો ઉછાળો આવી શકે છે. હજુ પણ જીરુના ભાવ 50થી લઈને 100 રૂપિયા પ્રતિ 20 કિલોએ મંદી આવી શકે છે, જે વાયદા બજારમાં પણ અત્યારે મોટું નુકસાન જોવા મળી શકે છે. જીરુનો બેન્ચમાર્ક વાયદો છેલ્લે 125 રૂપિયાથી ઘટીને 20,700ની સપાટી પર આવી પહોંચ્યો છે. જીરુના વેપારીઓ કહે છે કે જો બજારમાં હજુ પણ 50થી 100 રૂપિયાની મંદી આવશે તો ખેડૂતોની વેચવાલી સાવ ઘટી જશે અને ખેડૂતો આ ભાવ પણ નીચા લાગે છે, પરંતુ જેમને રાખવાની જગ્યા નથી એવા નવા ઉનાળુ જે પાક છે તેની જગ્યાએ હવે ખેડૂતો અત્યારે વેચાણ કરી રહ્યા છે અને જીરું બજારમાં આગળ ઉપર વેચવાલી કે.